તો હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કેમ કે આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ અગત્યની માહિતી તમને આપવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને પૂરો જુઓ અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ વિડીયો માટે લગભગ પાંચસોથી છસો લોકોએ કમેન્ટ કરી હતી અને એમને અમને પૂછ્યું હતું કે છોકરીના જે છે બોબલા કેમ મોટા થઈ જાય છે, એનો જવાબ અમને આપો. તો મિત્રો, એના ત્રણ કારણ છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મળી જશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌ પ્રથમ પહેલું કારણ તો એ છે કે જો તમે તેને બોબલાને દબાવતા હશો, એટલે કે તેના બોલને દબાવતા હશો, તો તે મોટો થવાની સંભાવના છે. જો તમે વારંવાર તે કરતી વખતે તેના બોલ દબાવો છો અથવા તો તેને ચૂસો છો તો તે છે મોટા થઈ શકે છે. બીજું કારણ એ કે મિત્રો, તે વારંવાર કરાવતી હોય તો પણ તેના બોલ જે છે મોટા થઈ શકે છે. જી હા મિત્રો, જો તે વારંવાર આગળ પાછળ બંને સાઈડ કરાવતી હોય તો પણ તેના બોલ મોટા થઈ શકે છે. આમ દરરોજ કરવાથી પણ બોલ મોટા થાય છે. અને ત્રીજું કારણ છે ઓટોમેટિકલી કુદરતી રીતે મોટા થવા, એટલે અમુક લોકોના જે છે કુદરતી રીતે મોટા થતા હોય છે, એની અંદર કોઈ પણ પ્રકારનું કારણ હોતું નથી અને ઓટોમેટિકલી કુદરતી રીતે જે છે બોલ મોટા થઈ જાય છે. ખાસ કરીને મિત્રો, જે છે અઢાર વર્ષથી લઈને બાવીસ વર્ષ સુધી જે છે બોલ મોટા થાય છે. ત્યાર પછી પણ મોટા થાય છે, પરંતુ અઢાર વર્ષથી લઈને બાવીસ વર્ષ સુધી એકદમ ઝડપથી બોલ વિકાસ કરે છે. અને મિત્રો, આ બોલ જે છે તેની અંદરથી જો તમે વારંવાર તેને ચૂસશો તો પણ તે મોટા થઈ શકે છે. એટલા માટે મિત્રો, જો તમારો વિડીયો પૂરેપૂરો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે દરરોજ આવા નવા નવા વિડીયો મૂકતા રહીશું. અને મિત્રો, હવે તમે બોલને જો મોટા થઈ ગયા હોય અને તેને નાના કરવા હોય તો શું કરવું, એના માટે તો કોઈ ઉપાય નથી, પરંતુ મિત્રો હા, તમે જે છે ટાઈટ બ્રા જે છે તમે પહેરી શકો છો. એટલી ટાઈટ પહેરો કે જેથી તમને કોઈને ખબર ન પડે કે આ તમારા બોલ મોટા થઈ ચૂક્યા છે, અને ટાઈટ કપડાં પહેરવાનું રાખો, જેથી કરીને તમે જાડા, તમારી છાતી જે છે જાડી છે એવું કોઈને ખબર નહીં પડે.